ભુજ ખાતે MD ડ્રગ્સ સાથે એક યુવક પકડાયા બાદ હવે મેઘપર બોરીચી ગામેથી દુકાનમાં પોષ દેદાના રસનો વેચાણ કરતા બે રાજસ્થાની યુવક ઝડપાયા. ગઈકાલે મુંબઈથી MD ડ્રગ્સ લઈને ભુજ આવેલ ભુજના યુવકને 1,63,000ની કિંમતના MD ડ્રગ્સ સાથે પકડી પડાયા બાદ આજે ગાંધીધામ પૂર્વ કચ્છ પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શનને આધારે મેઘપર બોરીચી ગામે આવેલ સંતકૃપા સોસાયટીના નાકા પાસે દુકાન ધરાવતા દિનેશ હરિરામ બ્રાહ્મણ રહેવાસી મૂળ રાજસ્થાન હાલે ગળપાદર તથા સત્યનારાયણ ભીખાચંદ ગોર મૂળ રાજસ્થાન હાલ મેઘપર બોરીચીવાળાને બંને યુવકો કેફી પદાર્થોનું વેચાણ કરતા હોવાની બાતમીને આધારે SOGના ઇન્ચાર્જ PI NN Chudasama અને PSI NK Chaudhary પોતાની ટીમ સાથે મેઘપર બોરીચી સંતકૃપા સોસાયટીના નાખી આવેલ બાકીની વાડી જગ્યા એટલે કે આરોપી દિનેશ બ્રાહ્મણ અને સત્યનારાયણ ગોરની દુકાને રેડ કરી તલાશી લેતા તેમની દુકાનમાંથી 270 ગ્રામ કિંમત રૂપિયા 27,000નો અફીણના ડેડાનો રસ મળી આવ્યો હતો. SOG PI એ બંને આરોપીઓ સામે NDPS act હેઠળ ગુનો નોંધી પૂછપરછ હાથ ધરતા આ અફીણના ગાંધીધામ ખાતે સપનાનગરમાં રહેતા મૂળ રાજસ્થાનના રમેશ ચુનીલાલ બિશ્નોઈ પાસેથી મેળવ્યાનું જણાવતા રમેશ બિશ્નોઈ સામે પણ ગુનો નોંધી તેને પકડી પાડવા કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે લોકસભા ચૂંટણી જાહેર થયા બાદ કચ્છ જિલ્લામાં પણ પૂર્વ અને પશ્ચિમ કચ્છ પોલીસ પ્રશાસન હરકતમાં આવ્યું છે અને ખાસ કરી અસામાજિક પ્રવૃત્તિ કરનારાઓ પર બાજ નજર રાખી રહ્યું છે.